બુલેટિનની શરૂઆત કરીશું. એક મહત્વના અને મોટા સમાચાર મળી રહ્યા છે તેનાથી Sabarmati સબ રજિસ્ટ્રારની કચેરીની અંદર એસીબીની સફળ ટ્રેપ, જેની અંદર પંચોતેર હજારની લાંચ લેતા બે એડવોકેટ સહિત કુલ છ ને પકડી પાડવામાં આવ્યા છે. જેમાં ફરિયાદીની વડીલોની જમીનની અંદર પોતાનો હક રિલીઝ કરાવવા માટે દસ્તાવેજ કરાવવા એડવોકેટ રાજેશ પ્રજાપતિને કામ આપવામાં આવ્યું હતું અને તેણે કામ કરવા માટે ચૌદ હજાર આઠસો ને પચાસ રૂપિયાની લઈ અને કામ શરૂ કરી દીધું હતું અને બાદમાં પેઢીના નામાની અંદર ક્વેરી હોવાનું જણાવી અને તે ઉકેલવા માટે પંચોતેર હજાર આપવા પડશે તેમ પણ જણાવ્યું હતું. આ સાથે જ ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરતાની સાથે જ એસીબીએ છટકું ગોઠવ્યું. રાજેશ પ્રજાપતિના કહેવાથી કુશ મહેતા અને એડવોકેટ ભારતી પરમારે પંચોતેર હજાર લીધા હોવાનું સામે આવ્યું છે. જે પૈસામાં ભાગ પાડી અને ભારતી પરમારે તેત્રીસ હજાર પાંચસો પોતાની પાસે રાખ્યા હતા અને બાકીના અન્ય સ્ટાફને પણ આપ્યા હતા. કરાર આધારિત કોમ્પ્યુટર ઓપરેટર દલપતસિંહ ઠાકોર પાસેથી ચાલીસ હજાર અને પાંચસો રૂપિયા મળ્યા હતા. કરાર આધારિત સ્કેનિંગ ઓપરેટર ખ્યાતિ જોશી પાસેથી પાંચસો રૂપિયા મળ્યા, જ્યારે કરાર આધારિત ઓપરેટર બળદેવ પરમાર પાસેથી પાંચસો રૂપિયા લઈ અને ફરાર થઈ ગયા હતા. અને પાંચ આરોપીઓની એસીબીએ અટકાયત પણ કરી લીધી છે અને એસીબી દ્વારા તેની તપાસ છે તે પણ કરવામાં આવી રહી છે. તો આ મોટા સમાચાર અત્યારે કહી શકાય જે સામે આવી રહ્યા છે. એસીબીને મોટી સફળતા મળી છે, જે અંતર્ગત પાંચ જે લોકો છે તેની અટકાયત કરી લેવામાં આવી છે એસીબી દ્વારા. એસીબી દ્વારા છટકું ગોઠવી અને જે આરોપી છે તેને પકડી પાડવામાં આવ્યા છે, જેની અંદર પાંચ વ્યક્તિઓ દ્વારા આ ગુનો આચરવામાં આવ્યો છે અને અલગ અલગ વ્યક્તિઓ પાસેથી અલગ અલગ જે રકમ છે તે પણ મળી આવી હોવાનું એસીબી દ્વારા જે તપાસ છે તેની અંદર ખુલાસો થઈ રહ્યો છે. આ મુદ્દાને લઈ અને વધુ તપાસ પણ એસીબી દ્વારા કરવામાં આવી રહી છે. અન્ય કોઈ વ્યક્તિઓ તેની અંદર સંડોવાયેલા છે કે પછી કેમ, અથવા તો પહેલા આ પ્રકારનું કોઈ કૃત્ય તેમના દ્વારા કરવામાં આવ્યું છે કે કેમ તે પણ તેમના દ્વારા તપાસ કરવામાં આવશે. આંકડાકીય રકમ પણ અહીં સામે આવી રહી છે, જે પ્રમાણે અલગ અલગ વ્યક્તિઓ દ્વારા અલગ અલગ રૂપિયા આપવામાં આવ્યા છે અથવા તો વહેંચણી જે પ્રમાણે કરવામાં આવી છે તેને લઈને પણ માહિતી સામે આવી રહી છે. પાંચ જેટલા આરોપીઓ છે જેની એસીબીએ અટકાયત કરી લીધી છે અને હવે ઊંડાણપૂર્વક તપાસ થઈ રહી છે. અમદાવાદ Sabarmati સબ રજિસ્ટ્રારની કચેરી અંદર એસીબીની સફળ ટ્રેપ. સંવાદદાતા વિરેન્દ્ર ભાટી આ મુદ્દે વધુ વિગતો આપશે, ફોનલાઈન પર જોડાઈ ચુક્યા છે. વિરેન્દ્ર વિરેન્દ્ર, જે પ્રમાણે આ વિગતો સામે આવી રહી છે, એસીબીને મોટી સફળતા મળી છે, શું છે સંપૂર્ણ મુદ્દો?
બિલકુલ લખમા કે Sabarmati વિસ્તારમાં ગઈકાલના રોજ સબ રજિસ્ટ્રારની જે કચેરી આવેલી છે ને તે કચેરીની અંદર એસીબી દ્વારા ટ્રેપ ગોઠવવામાં આવી હતી ને આ ટ્રેપની અંદર ટોટલ બે એડવોકેટ સહિત છ લોકોની ધરપકડ કરવામાં આવી છે. તેની અંદર પંચોતેર હજાર રૂપિયાની આ સબ રજિસ્ટ્રારની જે કચેરી આવેલી છે તેની અંદર લાંચ માંગવામાં આવી હતી. વિગતવાર જો લખમાં વાત કરવામાં આવે તો જે ફરિયાદી હતા એસીબી ની અંદર, તેમના દ્વારા તેમની વડીલોની પાર્જિત જે જમીન હતી તેનો હક રિલીઝ કરાવવા માટે દસ્તાવેજ કરાવવા સબ રજિસ્ટ્રારની અંદર રજૂઆત કરવામાં આવી હતી. તે રજૂઆત સંદર્ભે એડવોકેટ રાજેશ પ્રજાપતિ નામના જે એડવોકેટ હતા તેમને આ કામ સોંપવામાં આવ્યું હતું અને તે કામની અંદર તેમને પેઢીનામું કરાવવાનું હતું અને તે પેઢીનામાની અંદર ક્વેરી આવેલ હોવાનું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું અને તે ક્વેરીને ઉકેલવી હોય તો રૂપિયા પંચોતેર હજાર રૂપિયા આપવા પડશે તેવી તેમના દ્વારા વાત કરવામાં આવી હતી. પરંતુ આ જે પંચોતેર હજાર રૂપિયા છે લખમાં તે ફરિયાદી આપવા નતા માંગતા. તે સંદર્ભે તેમના દ્વારા એસીબી નો કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો અને એસીબી દ્વારા જે Sabarmati વિસ્તારમાં સબ રજિસ્ટ્રારની કચેરી છે તેની અંદર એક છટકું ગોઠવવામાં આવ્યું હતું અને તે છટકાની અંદર રાકેશ પ્રજાપતિના કહેવાથી જે એડવોકેટ છે તેના કહેવાથી કુશ મહેતા અને એડવોકેટ ભારતી પરમારે આ પંચોતેર હજાર રૂપિયા સ્વીકાર્યા હતા અને તે સ્વીકારતાની સાથે જ એસીબી દ્વારા તે લોકોની ધરપકડ કરવામાં આવી હતી. આ સમગ્ર જે ઘટના હતી તેની અંદર ભારતી પરમારે રૂપિયા તેત્રીસ હજાર પાંચસો રાખ્યા હતા અને બાકી અન્યના સ્ટાફને આપ્યા હતા. એટલે કે તેમના દ્વારા ભાગ પાડવામાં આવ્યો હતો, ભાગ કરવામાં આવી હતી. અને જે કરાર આધારિત કોમ્પ્યુટર ઓપરેટર દલપતસિંહ ઠાકોર હતા તેમની પાસેથી કેશ ચાલીસ હજાર પાંચસો રૂપિયા મળી આવી છે. તે ક્યાંથી લેવામાં આવી હતી, કોના દ્વારા સ્વીકારવામાં, એટલે અલગ અલગ કોઈ કેસ હોય અથવા તો અલગ અલગ કોઈ બાનાખત કરાવવામાં આવ્યા હોય રજિસ્ટ્રારની ઓફિસના, તેની અંદરથી સ્વીકારવામાં આવી છે. તે સંદર્ભે એસીબી દ્વારા વિગતવાર તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ તો પાંચ આરોપીઓની એસીબી દ્વારા અટકાયત કરવામાં આવી છે અને તે લોકોની મેરેથોન પૂછપરછ શરૂ કરવામાં આવી છે. તેની સાથે સાથે તેમને નામદાર કોર્ટની સમક્ષ રજૂ કરવામાં આવશે અને વિગતવાર તેમના રિમાન્ડની માંગણી કરવામાં આવશે. લખમા.
જી વિરેન્દ્ર, આપ જોડાયા અને સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપનો આભાર.